સુરતના સ્પા અને કુટ્ટનખાના હવે હોટલમાં નહીં પણ કારખાનામાં પહોંચ્યા. સુરતની વરાછા પોલીસે દરોડા પાડી ઘનશ્યામનગરમાં ચાલતા ગોરખધંધો દેહવ્યાપાર કરનાર એક મહિલા સંચાલકને પકડી પાડવામાં આવી છે. સાથે સાથે ત્રણ રૂપ લલના અને છ ગ્રાહકને પણ ડિટેન કરાયા. ઘનશ્યામનગર ઇન્ડસ્ટ્રીયલ વિસ્તારમાં અહીં મોટી સંખ્યામાં એમ્બ્રોઇડરીના યુનિટ ધમધમી રહ્યા છે. રેસિડેન્સ સાથે સાથે મોટી સંખ્યામાં ઇન્ડસ્ટ્રીયલ યુનિટો પણ છે. સુરતની વરાછા પોલીસને બાતમી મળતા પોલીસે રેડ કરી ચાલતો કુટ્ટનખાનું ઝડપી પાડી આગળની કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Surat.